તો ભમીલે બધાને જય માતાજી જય બાપા સીતારામ અને હવારમાં હે ને બેને વ્લોગ શરૂ કર્યો હ અને મારે થોડું કામ હતું તે હવાર દીનો કામ કરતો હતો એટલે પછી કંઈક કામ કરી રહ્યો છું બીજું કામ હતું અને બપોર થઈ ગયા કા હા બપોર થઈ ગયા બપોર થાને હાથ પર એમ હે ખીસરી ખીસરી આવી ખીચડી હોય ડુંગળી બટેટો ટમેટો મરચું અને ખીચડી કેવાય શાક કેવાય અને શું કેવાય ખીચડી કેવાય હે વઘારે કેવા શાક નો કેવા કોને હાટ બનાવને રઘુભાઈ હાટ ના રે અને આજ એક ખાસ દિવસ છે તમને ટાઇટલ અને ખબર તો પડી જ છે ને અને મજા ન થઈ ગયો શું કરું હું માર તો કેટલો હરખ હતો હેનો હરખ હતો તને લે હરખ તો હોય તને તમને કે હું હે કે

જેલા હે બાર ભાઈ કારણ કે અમારા ફૂઈ ને હે ને ઓલું કઈક માનતા પૂરી કરવા જેલા હે બહુ આઘા જાફરાબાદ બાજુ તો હે અને અમે બધા ઘેરે બપા ગામમાં જેલા છે લાવો ચોકલેટ લાવો ચોકલેટ ખાવા આમ જો જોઈ આ તો આ પાંચમી ખાય તો ભાઈ જો ખાસ કરીને રઘુભાઈ નો બર્થડે હતો કમેન્ટ ની અંદર ભાઈ હેપી બર્થડે હેપી બર્થડે હેપી બર્થડે થી કમેન્ટ બોક્સ ભરાઈ જાવો જો લેવાય નહીં હો બની લેવાય નહીં લેવાય નહીં લેવાય નહીં ભાઈ જાની એન વેસવાની ન ને ના જાની ભલ્લી જોતી આ મારા YouTube ફેમિલી તરફથી બધાયને હેને રઘુભાઈ ની ચોકલેટ ભાઈ લઈ લેજો આમાંથી એક એક

ફાઇનલ હે ને ભાઈ ગિફ્ટ અનબોક્સિંગ થી ગઈ છે હું તમને ફોટા તો છે ને કમ્પ્લીટ રીતે ન દેખાડી શકું કારણ કે મારી બે જાણાના ફોટા હોય છે એટલે તો ભાઈ જો આવી કાકે ગિફ્ટ છે અહીંયા રઘુભાઈ ની તારીખે મારેલી 29 તારીખે ના ઉપર દિલ મારેલું છે અને આવી રીતે કાકે ને ભાઈ આ છે ફોટા ફ્રેમ છે આખી કમ્પ્લીટ હું તમને નઈ બતાવી શકું પણ ભાઈ હે ને ગિફ્ટ આવી ગઈ છે રઘુભાઈ ની કારગો હા હ કેવી છે હા સારી છે સારી છે હા હે

સાકે ને ગિફ્ટ આ ઓપે ગિફ્ટ તમે મને કહી દેવી ગિફ્ટ નહીં મારને દેવી મે દેવી નહીં દીદ્યો હવે નહીં ઈ ગિફ્ટ જ છે અમે વે વે ગિફ્ટ જ છે કેમ છે હરી છે મસ્ત છે હરી છે હા કિંગ અને કીન વાળી ઓ ભાઈ જો જોરદાર ગિફ્ટ હાલો ભાઈ હવે હું કાઈ ખાજે ક કેક દેખ લ્યા

કે બટર ખવાય તો મોરી દો એન ચીકો લાગુ છે ને તને હા તો નાસ્તો કરી લે હાલો હાલો ખાઈ લે ભાઈ નાસ્તો કરી લે તો ફેમિલી વાગી અને ઘરે તૈયારી થવા માંડી છે છે પાર્ટીમાં હે પાર્ટી દીધી પાર્ટી હે કે એવું જાવ ભાઈ એવું હે પાર્ટીમાં છે ને ભાઈ દાળ ભાત છે કારણ કે રઘુને મજા નથી કે એટલે ન હું કેક ને એવું બધું લાવવાનું કેતો પણ કે પછી ખોટું હું એવું હું બીજું હું વસ્તુ ખાવી અંચુરી એમને એવું લાવવાનું કહેતા જે એવું બધું લાવ્યા હોય તો એ પછી ખાય ખવડાવવી પડે ને તો એવું હું ખાય ને એને કરતા હેકે કે એમણે હાદુ કંઈક બીજું બનાવી નાખો કે જો આને દાળ ભાત બનાવી કાં હા ભાઈ ખોટી મજા ન હોય ને પછી ખાય ને પછી પછી વધારે મજા બગડે એની કરતા એમને રાખી દઈએ ભાઈ ઠીક પડીને હાજ હું થાય ખબર નહીં જો ભાત મૂકી દીધેલા હે અને દાળ ભાત નું બનાવે છે ડાળ બધું મસાલો અહીંયા તૈયાર કરી કહો તો હાથ વાગી અને અત્યારે જમવાનો સમય થઈ ગયો છે તો હવે ખાવાનું આપી દીધું છે તો ખાઈ હેનો શાક છે ગાંઠિયાનું ને તુરિયાનું હા ગાંઠિયાનું તુરિયાનું શાક છે આ તો જો માખણ ખાતી હી ખાઈ લીધું હા તો આપી દેવો પાણા સર મરચા તાળેલા છે સ્પેશિયલ દાળ ભાત બનાવેલા છે આ જ અમારા બર્થડે હતો ને તેની પાર્ટી છે તો પાર્ટીમાં શું હોય ખબર જો દાળ ભાત અને શાક રોટલી ખાધું કેમ કે

પનીરનું શાક કીધું ખબર વિડીયો છે પ્રૂફ છે તો ભાઈ હજી હે પેલા પાર્ટી લેવાની પૈસા રીવું રઘુભાઈ વાળા હાલો ક્યાંક તો ભાઈ એવું કઈ નતું કીધું બાઈ અત્યારે નથી કારણ કે હે પગે લાગવા તો હજી આવ્યા નથી તો જાફરાબાદ બાજુ જેલા હે ને તો હજી આવ્યા નથી મોડું થઈ ગયું હિવડા નહીં તો હવે આપણે હેને ખાઈ લઈએ તો ફાઈનલી હેને ભાઈ બા હેને ભાઈ ઘરે આવી ગયા છે હવાર દિન વાત હતી તો ઠેર હજાર વખત આવ્યા હે પૈસા કાઢવા મીડા લાવો લાવો પૈસા રઘુ પગે લાગી લે લાગી લે લાગી લે આ રઘુ સવાર દિન વાટે હતો જો અમને ન લગાયેલા તો ફેમિલી હે ને રઘુભાઈ હે ને અચર માં રોવાન ને પગે લાગે મે <laughs> ભાઈ આપણે એને પાંચસો રૂપિયા તો લે લીધેલા છે હમમ લુંગી નાખી તો ભાઈ આપણે તો પાંચસો રૂપિયા લઈ લીધા આપણે દીદે હરો હા હા શું કીધું ભાઈ રૂપિયા આપણે આવી જાય

રઘુભાઈ હે ને ભાઈ પાંચસો પાંચસો રૂપિયા ને ભાઈ પાસે ટકો કરી ગયો છે હાલ છે હવે નાનો ભાઈ છે ને ભાઈ મારે તો પાર્ટી રાખવાની નથી પણ એમાં એવું હતું ભાઈને મજા નહોતી કે તે એટલે અને બા પાછા ઘરે નહોતા એટલે સમજો સમજો બે દીધાને લઈને આવે તો એક આ ઢકો અમારે અને અમારે દીધું ચકલી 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 છે ભાઈ ચકલી હતી બાબા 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 તો જો ભાઈ એવું બધું હતું ને ખાસ કરીને રઘુભાઈનો બર્થડે હતો ભાઈ હે હેપી બર્થડે કમેન્ટ કરી નાખજો બસો કમેન્ટનું કીધેલું આપણે બસો કમેન્ટ તો આવી જ જોઈએ હેપ્પી બર્થડેની તો ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી ગમે હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મળી પછી એક નવા બ્લોગમાં ત્યાં સુધી બધાને જય માતાજી બાય